આપણે પાના નંબર સત્તર પર ગયા વખતે આપણે એ જોયું કે ઉત્પાદ યમના પુત્રી પુત્રમ ચ વટરૂપિણમ આતો નોતા મહાસૃષ્ટિ સ્વકીયા તમહમ ભજે, ગોપેન્દ્ર સ્તોત્રમનું અહીંયા આગળ એક કડીનો ભાવાર્થ લખ્યો છે કે ગોપેન્દ્રજીએ પોતાની મહાન સૃષ્ટિની સંભાળ કરવા માટે યમુના નામે પુત્રી અને વટ રૂપે લાલનું પ્રાગટ્ય કરવું, એટલે કે લાલ વડરાયજી. હવે નીચે ગોપેન્દ્રજીનું આખ્યાન, ત્યારે પણ આપણે આખ્યાન લીધું હતું, નીચે આપણે ભાવાર્થ નહોતો લીધો, ત્યાં આપણે વિરામ આપ્યો હતો. ગોપેન્દ્રજીનું આખ્યાન છે સત્તરમું. નિજ ધામ નિજ ઈચ્છા હવી પ્રભુ મન કર્યો વિચાર, પોતાના જન કારણે જમુનેશ જમુનેશ નિજ અવતાર, આવેશ યોગ માયા તણો ધાર્યો અંગ આવેશ, શ્રી ગોપેન્દ્ર આનંદ શું નિરખો તે બાલેવેશ, ઉત્સંગે બેસારી આપ્યું જાત સમર છે જે, વચન પોતાનું પાળવા બેઠક સોંપી તે. હવે એનું નીચે વિવરણ આજથી લઈએ. પ્રભુ શ્રી ગોપેન્દ્રજીએ કળિયુગના જીવોનો ઉદ્ધાર કરવા પોતાના નામરૂપી નાવમાં બેસાડીને ઉદ્ધાર કર્યો અને પોતાનું સંબંધ સમર્પણ આપીને નિર્ભય નર નારીને કર્યા. જીવને સર્વ પ્રકારના કર્મની મોહજાળમાંથી મુક્ત કરીને નિર્દોષ કરી સેવા કારજ સોંપ્યું. એટલે કે આપણે જ્યારે માળા બાંધીએ ને ત્યારે જ જૂનું બધું ખતમ થઈ જાય, પૂરું થઈ જાય. એટલે કે સર્વ પ્રકારના કર્મની મોહજાળમાંથી મુક્ત કરી દીધા. એટલે પેલા માળા બંધાવી એટલે ત્યારે મુક્ત જ થઈ ગયા આપણે. પહેલાં કાંઈ પણ હતું જે જૂનું બધું આપણે કંઈ પણ લાવ્યું, એવા આપણે પુષ્ટિમાર્ગમાં ઘણા બધા ઉદાહરણો છે કે માળા પહેર્યા પહેલાંના અલગ હોય અને પછી અલગ છે. એ પ્રમાણે મોહજાળમાંથી, કર્મની મોહજાળમાંથી આપણે છૂટી ગયા, મુક્ત થઈ ગયા અને નિર્દોષ કરી દીધા અને પછી સેવાનું કારજ સોંપ્યું અને આ શ્રી સેવકના ગ્રહપતિ થઈને બિરાજ્યા. આ રીતે પ્રજમાં વારંવાર પધારીને અગણિત લીલા ચરિત્ર અને પ્રતાપબળ દેખાડીને સેવકજનોને અલૌકિક સુખ આપ્યું. કવિ લખે છે કે તેનો હું શું વિસ્તાર કરીને લખું, તે લીલા અગાધ અગોચર છે. આખ્યાન કડી ઓગણીસથી એકવીસમી સુધીનો ભાવાર્થની અંદર વારંવાર પ્રજમાં પધારીને સેવકજનોના મનમનોરથ પૂરણ કરીને આપશ્રીએ નિજધામ પધારવાની ઈચ્છા પોતાના અંતરંગ ભગવદીઓ પાસે દર્શાવી. આથી સેવક સમાજ ઉદાસીન થયો અને શ્રી ગોપેન્દ્રજી પાસે પોતાની સૃષ્ટિની સંભાળ કરવાને પ્રશ્ન ઉપસ્થિત થયો, જે રાજ, આપના પછી આ સૃષ્ટિની સંભાળ કોણ કરશે? એટલે કે ઠાકોરજી ઠાકોરજી ભગવદીઓને વાત કરે છે ને કે મારે હવે નિજધામમાં લીલા વિસ્તારવી છે, ભૂતલની લીલા વિસ્તારવી છે. એટલે હવે આગળ પ્રશ્ન કરે છે કે આગળ કોણ, ગાદી કોને સોંપવાના છો? આપશ્રીએ તે પ્રશ્નનો યોગ્ય ખુલાસો કરવા માટે ઉપલેટાવાળા કૃષ્ણદાસ ભટ્ટ તથા સેંદરડાવાળા મોરારદાસ બંને અંગીકૃત ભગવદીઓ પાસને પાસે બોલાવીને ગોપેન્દ્રજીએ પોતાની અંગત ઈચ્છા વ્યક્ત કરતા શ્રીમુખથી કહ્યું કે વૈષ્ણવોના મન મનોરથ પૂર્ણ કરવા માટે અમો સ્વધામ પધાર્યા પછી આ સૃષ્ટિની સંભાળ કરવા માટે અમોએ અમારા સ્વરૂપનો આવિર્ભાવ વૈષ્ણવી યોગમાયાના સ્વરૂપમાં કર્યો છે.
એ વૈષ્ણવી યોગમાયાનું સ્વરૂપ અમારે ત્યાં શ્રી યમુના બેટીજીના રૂપે પ્રગટ થયું છે અને તે યોગ્ય સમયે પુષ્ટિની સંભાળ કરશે અને ગાદીપતિ થશે અને સૃષ્ટિમાં પધારીને જીવને નામ નિવેદન શરણદાન આપીને કૃતાર્થ કરશે. ત્યારે સેંદરડાવાળા મોરારદાસે વિનંતી કરીને કહ્યું, મોરારજી કહે મહાપ્રભુજી કહો રાજાનું કારણ, જીવ થકા મો શું જાણું, તમે છો તરણ તારણ. ત્યારે મોરારદાસે વિનંતી કરીને કહ્યું, મહારાજ, આપની ઈચ્છા શું છે તે જીવ શું જાણી શકીએ? આપે પણ આપે બેટીજીને ગાદી સોંપવાનું કહ્યું તેનું કારણ શું? આપ તો તારણ તરણ તારણ છો. મોરારદાસ તથા કૃષ્ણભટ્ટ શ્રી ગોપેન્દ્રજીની લૌકિક ઈચ્છાને મનમાં સમજી ગયા અને મનમાં વિચાર્યું જે પ્રભુજીની આજ્ઞા અને ઈચ્છા પ્રમાણ છે. હવે જમનેશ પ્રભુજીનું આખ્યાન ત્રીજું, એમાં આનો જવાબ મળે છે, એટલે અહીંયા આપેલી છે એકવીસ, બાવીસ, ત્રેવીસ ને ચોવીસ કડી કે શ્રી ગોપેન્દ્રજીનું આત્મજ શ્રી જમનેશ સત્યભામ દાન દાયક કારજ કરતા વહેરો વળી વિશ્રામ. ભટ્ટ કૃષ્ણજીએ કહ્યું આગે માયા તણું જે રૂપ, ઈચ્છા પ્રભુજીની જાણ જે જાણજો એહ સત્યભામાના અનુપ. શું કહું કારજ વળી કહેશો બેઠકનું મંડાણ, એટલી તે આજ્ઞા એહની શ્રી મુખવચન પ્રમાણ. સૃષ્ટિની સંભાળ કરવા શ્રી જમુના સકુમાર, ચતુર્મુખ શિવ સનક મુનિ કોઈ ન પામે પાર. આ એકવીસથી ચોવીસ કડી હતી જમનેશ પ્રભુજીનું ત્રીજા આખ્યાનની. એમાં જવાબ છે કે ગોપેન્દ્રજીએ સૃષ્ટિની સંભાળ કરવા માટેને ગાદીપતિ શ્રી જમનેશ થશે એટલી આજ્ઞા મોરારદાસ સેંદરડાવાળા તથા ભટ્ટ કૃષ્ણદાસ ઉપલેટાવાળાને કરી. ત્યારે કૃષ્ણદાસ ભટ્ટ અને મોરારદાસે વિનંતી કરતા કહ્યું, હે રાજ, આપે અમને જે આજ્ઞા કરી કે સૃષ્ટિની સંભાળ શ્રી જમનેશ શ્રી જમના સકુમાર આપના લાલ તરીકે કરશે, પણ તે આજ્ઞા તમે અમને કરી છે તેનું પ્રમાણ સૃષ્ટિને શું આપવું? એટલે કે આ વાત તો આપણે ત્રણ વચ્ચેની છે, બધાને આપણે શું કહેશું? એ અમારી વાતને સમાજ કેમ કબૂલ કરે? હા ને, કેમ કે ત્યારે તો ઠાકોરજી ભૂતલ પર ન હોય ને, અને ખાલી આ માત્ર બે ભગવદી અને આવડું મોટું સમાજ કાંઈક તો પ્રમાણ જોવે. એટલે કે છે કે અમારી વાતને સમાજ કેમ કબૂલ કરશે? શ્રી ગોપેન્દ્રજીએ તે બંને ભગવદીની વાતને સમર્થન આપતા પોતાની પાસે જે છડી સેવનમાં જ હતી તે કૃષ્ણ ભટ્ટ અને મોરારદાસને નિશાની રૂપે પધરાવીને આપીને શ્રીમુખથી કહ્યું કે લાલાજીની હાથ લાકડી વાલે વાલી ચે દેવાય, દર્શન કરતા દુકરિત ભાંગે સમરે સેવક થાય. શરણ આવે તેને શરણ આપજો, કરજો અમારું કાજ, સેવન થકી અધિક સાચવજો, રૂડું કરશે રાજ. અંબા અંબાજીના મંડપમાં પણ બસો ચાલીસ બસો એકતાલીસમી કડીમાં પણ જવાબ છે કે ઉત્સંગે બેસારી આપીશું જાત સમર છે જે, વચન પોતાનું પાળવા બેઠક સોંપી તે, કૃપા કટાક્ષે સિંચો તમો તેની નિર્વાહ કરશું અમો. જે જે શ્રી ગોપેન્દ્રજીના નંદન શ્રી જમનાજી નામજી, અતુલ પ્રતાપ સુતામા જાણી સોંપ્યું પોતાનું રાજજી.
એટલે કે જમનેશ પ્રભુજીને ગાદી સોંપવા માટેના ઘણા બધા પ્રમાણ આજ્ઞા ઠાકોરજીની આ બધામાં છે. નહીં કે મોટા બેટેજીમાં, નાના બેટેજીમાં, જમનેશ જમનેશ પ્રભુજીમાં, એના આ બધા અહીંયા પ્રમાણ છે. ઉપરોક્ત મહાનુભાવી ભગવદીઓના અવતરણની ભાવાર્થ કરતા એ સ્પષ્ટ સમજાય છે કે ગોપેન્દ્રજીએ પોતાની મહાન સૃષ્ટિની સંભાળ કરવા માટે શ્રી જમનેશને ગાદી સોંપવાની આજ્ઞા કરી છે. તેની નિશાની રૂપે સર્વ સમાજને તે વાતનું પ્રમાણ પણ મળી રહે છે. તે માટે કૃષ્ણ ભટ્ટ અને મોરારદાસને પોતાની પાસે બિરાજતા લાલજીનું સેવન તેની સેવામાં રાખ રાખતી છડી તે આપીને આજ્ઞા કરતા કહ્યું કે શ્રી જમનેશ જ્યારે ગાદીપતિ થશે અને ગાદીએ બિરાજશે ત્યારે આ છડી તેમને સોંપજો અને તે છડીની આગળ સર્વ જીવને શરણદાન આપે. તે અમારી આજ્ઞાની જાણ સર્વ સમાજને કરશો અને શ્રી ઠાકોરજી શ્રી જમનેશના સ્વરૂપની સ્વરૂપનિષ્ઠા સર્વ સમાજને કરાવશો કે શ્રી જમનેશનું સ્વરૂપ શું છે. ઉપરોક્ત હકીકતની વાત સર્વ વાતનું પ્રમાણ શ્રી પ્રભુ શ્રી ગોપેન્દ્રજીએ સંવત ઓગણીસો ને સત્યાવીસના છેલ્લા પણ પરદેશ પછી ડુંગરપુરના રાજા જસવંત રાવળને ત્યાં બિરાજતા હતા ત્યારે જસવંત રાવળને પણ કરી હતી. એટલે કે આ ત્રણ વચ્ચેની વાત જે થઈ છે એ જસવંત રાવળને પણ કરી છે. ફરીવાર જ્યારે ઠાકોરજી અને જસવંત રાવળ બિરાજે છે ત્યારે ત્યારે જસવંત રાવળને પણ જાણ કરી હતી અને સર્વ પ્રકાર સમજાવ્યો હતો. સંવત સત્તરસો ને બત્રીસના આસો સુધી દસમના રોજ ગોપેન્દ્ર પ્રભુજી નિજધામ લીલામાં ડુંગરપુરમાં સ્વદેહ પધાર્યા.